આજે સમગ્ર ગુજરાતમાં ધોરણ 12નું પરિણામ જાહેર કરવામાં આવેલ છે, ત્યારે બોટાદ ખાતે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળમાં ધોરણ 12નું 100% પરિણામ આર્ટ્સ એન્ડ કોમર્સમાં આવેલ છે. આ શાળાનું ઝળહળતું પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં અને વાલીઓમાં તેમજ શિક્ષકો તથા શાળા સંચાલકોમાં ખૂબ જ આનંદની લાગણી પ્રવર્તે છે. આ ધોરણ 12નું શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ બોટાદ ખાતે ધોરણ 12નું 100% પરિણામ આવતા શાળા તરફથી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓનું તિલક કરી હાર પહેરાવી આશીર્વાદ આપેલ હતા. તેમજ શાળા દ્વારા કેક કાપી આ ઝળહળતા પરિણામની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે જે સારા માર્કે પાસ થયા છે તે વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓમાં ખૂબ જ આનંદની લાગણી છે, તેમજ વાલીઓમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આ વિદ્યાર્થીઓએ આ ઝળહળતા પરિણામનો શ્રેય શાળા સંચાલક તેમજ શિક્ષકગણને આપ્યો હતો. તેમજ વિદ્યાર્થીઓના વાલી દ્વારા પણ બાળકોને સારું શિક્ષણ આપવા દરેક નાગરિકને અપીલ કરી હતી.
વઢવાણા શ્રુતિ. હું શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, ગઢડા રોડ, બોટાદ, ત્યાં અભ્યાસ કરું છું. 12 કોમર્સ. મારે 99.57 પીઆર આવ્યા અને 93%. આ પાછળ સર અને સમગ્ર ટીમની ખૂબ જ મહેનત છે અને હું ખૂબ જ ખુશ છું આજે. આગળ અભ્યાસ માટે સીએનો વિચાર છે. આ પાછળનો શ્રેય હું રવિરાજ સરની સમગ્ર ટીમ અને આ સંસ્થાનો માનું છું. મારા પરિવાર દ્વારા મને ખૂબ જ વધારે સાથ સહકાર મળે છે અને મારો પરિવાર હંમેશા મારી સાથે જ હોય છે.
જોઈન થવાનું ન હતું. શાળામાં જ સંપૂર્ણ મહેનત કરવામાં આવતી, જેના કારણે આવું સારું રિઝલ્ટ મેળવી શક્યો છું.
રવિરાજભાઈ ગોરજીયા, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સ્માર્ટ વિભાગનું 9થી 12નું હેન્ડલિંગ કરું છું. ખાસ દર વર્ષે અમારું રિઝલ્ટ ગુજરાત રાજ્યમાં હોય છે. દર વર્ષે અમારા વિદ્યાર્થી A1 grade, A2 grade ધરાવે છે અને ખાસ કરીને જે સમરસ હોસ્ટેલ છે ગુજરાત ગવર્મેન્ટની, ત્યાં મોટા ભાગના વિદ્યાર્થીઓ એડમિશન મેળવતા હોય છે. એટલે વાલી છે એને ખોટો બીજો ખર્ચો થતો નથી. અને બીજું, અમારા મોટા ભાગના વિદ્યાર્થીઓ સીએ, સીએસમાં, આઈસીડબલ્યુ, સીએમએ છે, જે કોમર્સ પછી જે પ્રોફેશનલ કોર્સો છે એમાં ખાસ એડમિશન મેળવતા હોય છે અને મોટા ભાગના વિદ્યાર્થીઓનું શ્રેષ્ઠ પરિણામ છે, એટલે એમને ગવર્મેન્ટ કોલેજની અંદર એડમિશન મળી જતું હોય છે. એક સેમેસ્ટરની માત્ર ફી 700થી 800 રૂપિયા જેવી થતી હોય છે, એટલે બાળકો અને વિદ્યાર્થીઓને બંનેને ફાયદો એનો મળતો હોય છે. ખાસ તો અમારી શાળાનું રિઝલ્ટ છે દર વર્ષે આવે છે, એનું મુખ્ય કારણ એ છે કે સતત સખત અને સજાગ થઈને અમે આખું વર્ષ બાળકો પાછળ એની પાછળ જ મહેનત કરતા હોય છે. એને વ્યક્તિગત જે કંઈ પ્રશ્નો હોય છે એનું સોલ્યુશન લાવતા હોય છે. અભ્યાસક્રમ છે તો એ 4થી 5 વાર પૂરો થતો હોય છે. અમારા કોઈ પણ બાળકો ટ્યુશનમાં જતા નથી. આ જે કંઈ અમારું રિઝલ્ટ છે એ ટ્યુશન વગરનું છે, એ એક અગત્યની બાબત છે. આ વર્ષે અમારું સ્કૂલનું રિઝલ્ટ વાત કરી તો આર્ટ્સની અંદર 100% છે અને કોમર્સની અંદર અમારી પાસે આખા બોટાદ જિલ્લાની અંદર સૌથી વધારે સંખ્યા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સ્માર્ટ વિભાગની અંદર હતી. 177 વિદ્યાર્થી હતા, એમાંથી 175 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. એનો આનંદ છે અને અમારી સ્કૂલનું રિઝલ્ટ 98.87% રિઝલ્ટ છે.